જય શ્રી રામ મિત્રોને ગુડ મોર્નિંગ ગાઈસ. સવારના વાગી ગયા છે આજ તો અગિયાર અગિયાર વાગી ગયા છે. અગિયાર વાગે એટલો બધો લેટ ઉઠ્યો, કારણ કે કાલે વરસાદમાં ન આવ્યો તો એક વાગે તો ખાલી વરસાદમાં નહીં જ આવ્યો હતો. જેવો કાલનો બ્લોગનું એન્ડિંગ કર્યું એવો ચાલુ થયો વરસાદ, તો આપણે ફટાફટ એડિટિંગ બેડિટિંગ કરીને સીધા ભાગ્યા નાવા. એટલે આજે લેટ થઈ ગયું, લેટ ઉઠાણું. તો કંઈ નહીં, નવ રેડી બેડી થવું, તૈયાર બૈયાર થવું, પછી તમને મળું. ત્યાં સુધી તો કઈ ફર્સ્ટ ક્લાસ ઉઠી ઉઠી ગયા છે, તૈયાર વૈયાર થઈ ગયા છે. હવે કંઈ નહીં, હવે આજના વ્લોગને કરીએ પાછો બી કન્ટિન્યુ. વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, ફૂલ કહેતા ફૂલ મજા આવશે. અને હા, હાલો આપણે આ દોઢ લાખ વાળી ઘડિયાળ પહેરી લેવી. હવે કિંમત યાદ રહી ગઈ, એટલે બધા કમેન્ટ ના કરતા કે કિંમત કેમ ભૂલી જાઓ. આ પહેરી પહેરી લીધું એક બ્રાન્ડને બીજા બ્રાન્ડને, જોઈ લો ઓરિજિનલ છે. એક બ્રાન્ડે બીજા બ્રાન્ડને પહેરી લીધું છે. તો કંઈ નહીં, હવે કરીએ આજને બ્લોગ પાછો બી કન્ટિન્યુ. અને ગઈ અહીંયા તો કાલ ભૂકા કાઢી નાખ્યા વરસાદે. શું વરસાદ આવ્યો છે યાર, સમથી પહેલી ધારનો વરસાદ એ પહેલી ધારનો કહેવાય. મસ્ત માટીની સુગંધ આવતી હતી. અને તમારે અહીંયા કેટલો વરસાદ પડ્યો એ નીચે કમેન્ટ કરો. કમેન્ટ જ નથી કરતા યાર તમે, જોવો જોવો પણ કમેન્ટ કરવાનું રાખો. તમારા કમેન્ટથી હું વિચારીશ કે હા મેં આ ભૂલ કરી, આ વિડીયોમાં આ ભૂલ કરી, તો કમેન્ટ કરતા રહો. તો કંઈ નહીં, બાર વાગવા આવ્યા છે, જોઈ લો બાર વાગવા આવી ગયા છે. હવે કંઈ નહીં, હવે હવે બ્રેકફાસ્ટ કરું, પછી રેડી થવું, પછી વિડીયો અપલોડ કરું. ત્યાં સુધી વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવો હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. જય Shri Ram and bye bye.